બોટાદમાં કરા સાથે કમોસમી વરસાદ, ખેડૂતોને નુકસાનની ચિંતા. બોટાદ જિલ્લામાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. સવારથી જ આકાશમાં ઘેરા વાદળો છવાયા હતા અને બપોર બાદ કરા સાથે કમોસમી વરસાદ શરૂ થયો. આ વરસાદના કારણે શહેરના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા અને ટ્રાફિક વ્યવસ્થામાં વિક્ષેપ સર્જાયો. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ આવા જ હવામાનની આગાહી કરી છે. હવામાન વિભાગે જણાવ્યા મુજબ, રાજ્યમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાના કારણે 8 મે સુધી કમોસમી વરસાદ, કરા અને 60થી 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. બોટાદ સહિત સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં યલો અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. ખાસ કરીને 6 અને 7 મેના રોજ ભારે વરસાદની શક્યતા છે. આ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડી રહ્યું છે. કપાસ, ઘઉં, એરંડા અને કેરી જેવા પાકોને નુકસાન પહોંચ્યું છે. ખેડૂતો અને વેપારીઓને પાકના સંગ્રહ અને વેચાણમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. બોટાદ એપીએમસીએ પણ ખેડૂતોને સાવચેત રહેવા અને પાકને સુરક્ષિત સ્થળે રાખવાની સલાહ આપી છે. હવામાન વિભાગે લોકોને અનાવશ્યક મુસાફરીથી બચવા, વીજળી અને પવનથી બચવા માટે સુરક્ષિત સ્થળે રહેવાની સલાહ આપી છે. સ્થાનિક પ્રશાસને પણ તાત્કાલિક સેવા ટીમોને સજ્જ રાખી છે, જેથી કોઈ પણ આપત્તિની સ્થિતિમાં ઝડપી કાર્યવાહી કરી શકાય. નાગરિકોને હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી સૂચનાઓનું પાલન કરવા વિનંતી કરવામાં આવે છે.